વિકાસની મોટી વાતો વચ્ચે નાના ખાડાઓ ભૂલાયા...એક ખાડો પૂરતા મહાનગરપાલિકાને કેમ જોર પડે છે? નડિયાદના હાથસમા એવા પારસ સર્કલ પાસે છેલ્લા ઘણા દિવસોથી એક મોટો ખાડો પડ્યો છે, જેને પાલિકા કે કોઈ જાગૃત નાગરિક દ્વારા લાલ પાટિયા મૂકી કોર્ડન કરવામાં આવ્યો, પરંતુ નડિયાદ મહાનગરપાલિકા બેદરકાર તંત્ર દ્વારા આ ખાડો પૂરવાની તસ્દી લેવામાં આવી નથી, જેના કારણે આ વિસ્તારમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ રહી છે અને લોકોને હાલાકી પડી રહી છે. ભૂતકાળના અનુભવો પ્રમાણે લાગી રહ્યું છે કે અકસ્માત થશે તો લોકોને વાગશે, પછી જ આ ઊંઘતું તંત્ર જાગશે. ત્યારે આ નિંદ્રાધીન તંત્ર જાગે તે માટે નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા બે ત્રણ જડા પડશે, વાગશે પછી જ ખાડો રિપેર થશે લિખિત નડિયાદ મહાનગરપાલિકા લખેલું પોસ્ટર પારસ સર્કલ ખાતે મૂકવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. હાર્દિક ભટ્ટ, પ્રમુખ, નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિ.